નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATI ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી વાલિયાની સિલુડી દોડવાડાની શ્રી જય માતાજી આશ્રમ શાળાનો ત્રેવીસમો વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. વિદ્યાભારતી ગુજરાત પ્રદેશ સંલગ્ન અને જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટ સિલુડી સંચાલિત સિલુડી દોડવાડાની શ્રી જય માતાજી આશ્રમ શાળા ખાતે ત્રેવીસમા વાર્ષિકોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વર ઓએનજીસીના એસેટ મેનેજર સુકાનંદજી, આશ્રમ શાળાના સંસ્થાપક દેવુભા કાઠી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને આશ્રમ શાળાના પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે આશ્રમ શાળાના પ્રમુખ મીનાબેન કાઠી સહિત શાળાના આચાર્ય અને શિક્ષકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.
આજે અમારી આશ્રમ શાળા છે જય માતાજી આશ્રમ શાળા દોડવાડા સિલુડી, કે જેમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં લગભગ ત્રણસો વીસ જેટલા બાળકો સંસ્કાર સાથેનું શિક્ષણ લઈ રહ્યા છે અને આ તમામ બાળકો આદિજાતિ બાળક આદિજાતિ વિભાગમાંથી આવે છે. જેમાંથી અમારો ધોરણ એક થી દસ નો વિભાગ છે એ ગ્રાન્ટેડ છે, આદિજાતિનો સંલગ્ન છે અને અગિયાર બાર નો જે વિભાગ છે અમે નોન ગ્રાન્ટેડ ચલાવીએ છીએ. એમાં ફીનું ધોરણ છે એ ના બરાબર છે. આજે અમારો ત્રેવીસમો વાર્ષિક ઉત્સવ હતો, તેમાં લગભગ પચાસેક જેટલા અતિથિઓ છે એ આવેલા હતા. વાલીગણ તેમજ ગ્રામજનો સાથે અમારો આ કાર્યક્રમ છે એની ઉજવણી ધૂમધામથી કરવામાં આવી. બાવીસ જેટલી કૃતિઓ હતી. દરેક કૃતિઓમાં બાળકે વિવિધતામાં એકતા, આ મૂલ્ય, આ જીવનનું મૂલ્ય છે એ પ્રસ્તુત કરવાનો પ્રયત્ન કરેલો, જેમાં ખાસ કરીને ઈડી એસેટ મેનેજર ઓએનજીસી માંથી સુકાનંદ સર અને તેમની ટીમ આવેલી હતી. આ સાથે સાથે ઉદ્યોગપતિઓમાં પંકજભાઈ પટેલ તેમજ અન્ય ઉદ્યોગપતિ, કિસાન સંઘ ગુજરાતના જુદા જુદા નેતાઓ પણ અમારી સાથે જોડાયેલા હતા. આ સાથે વાલિયાના પીએસઆઈ ફાતિમાબેન પટેલ અને તેમના સાથીઓ પણ જોડાયેલા હતા. બાળકોએ ગણેશ વંદનાથી લઈ અને પિરામિડ સુધી લગભગ તમામ ક્ષેત્રોને આવરી લેવાનો પ્રયત્ન કરેલો હતો. આ સાથે સાથે અમને બે હજાર ત્રેવીસ ચોવીસનું જે વાર્ષિક પરિણામ અમારું બારમાનું છે એ સો ટકા આવેલું હતું, એના માટે એવોર્ડ પણ આપવામાં આવેલો હતો. એના માટે પણ અમે બાળકોનું અભિવાદન કરેલું હતું. ધૂમધામથી અમારો સમગ્ર કાર્યક્રમ છે એની ઉજવણી કરવામાં આવેલી હતી. નમસ્કાર.
નમસ્કાર, જય માતાજી. આજરોજ અમારા આશ્રમ શાળા સિલુડી દોડવાડાના બાળકોનો વાર્ષિક પ્રોગ્રામ યોજવામાં આવ્યો.
શ્રી જય માતાજી વિદ્યા એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા આ સંસ્થાની શરૂઆત થઈ હતી. સમાજને શિક્ષણનું પરિવર્તન લાવવા માટે જે સાહીઠ કે સિત્તેર કિલોમીટરથી દૂરના બાળકો અહીંયા અભ્યાસ કરવા માટે આવે છે અને અહીંયા અમારી આશ્રમ શાળામાં સંસ્કાર સાથેનું બાળકોને શિક્ષણ પણ આપવામાં આવે છે. સવારથી લઈને સાંજ સુધી, સવારે સાડા પાંચથી લઈ અને રાત્રે સાડા દસ સુધી એની દિનચર્યા છે. અહીંયા સંસ્કાર સાથે યોગા, પ્રાણાયામ અને ભક્તિ, ધાર્મિકતાની દ્રષ્ટિએ પણ બાળકોને શિક્ષણ આપવામાં આવે છે. અને એજ્યુકેશનની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ ગ્રામ્ય લેવલના બાળકો છે, તો એમને સારામાં સારું એજ્યુકેશન મળે, શિક્ષણમાં આગળ વધે એવો અમારું એનો અમારો ધ્યેય છે. અને વિદ્યાભારતી દ્વારા બાવીસ વર્ષ પહેલા આ સંસ્થાનો પાયો નંખાયો હતો અને અત્યારે હાલ ત્રણસો જેવા બાળકો શિક્ષણ સાથે, સંસ્કાર સાથે શિક્ષણ મેળવી રહ્યા છે. અને આજરોજ જે અમારો કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં ઘણા બધા મહાનુભાવો પધાર્યા હતા. ઓએનજીસીના એસેટ મેનેજર, એમનો સ્ટાફ, કિસાન સંઘ ગુજરાતના તમામ હોદ્દેદારો, હિન્દુ ધર્મ સેનાના મેમ્બર્સ અને વાલીગણ પણ ઉપસ્થિત રહ્યા હતા. અને બાળકોની જે કૃતિ છે, બાવીસ જેટલી કૃતિ હતી અને બાળકોએ સુંદર મજાનો પ્રોગ્રામ બતાવ્યો અને દરેક લોકોએ એને ઉત્સાહભેર જોયો અને બાળકોને પ્રોત્સાહન મળ્યું. એ સાથે સાથે અહીંયા બાળકો તથા તમામનું ભોજન પણ એક દાતા તરફથી આપવામાં આવ્યું હતું અને ઓએનજીસી તરફથી આ સંસ્થાની અંદર ઘણું બધું એવું દાન મળ્યું છે. સીએસઆર ફંડિંગમાં અમે અહીંયા જે બાળકોની નિવાસ માટેની સુવિધાઓ છે, રોડ છે, બંક બેડ છે અને સાથે સાથે એમના પાણીની, રહેવાની, જમવાની તમામ વ્યવસ્થાઓ અમે અહીંયા પૂરી પાડીએ છીએ. અને જય માતાજી એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટીગણ પણ આમાં એની અંદર પૂરો સાથ સહકાર આપે છે. અને આ રીતના આજનો અમારો કાર્યક્રમ પૂર્ણ થયો અને બધા ખુશી મજાથી આનંદ મેળવ્યો. જય હિન્દ, જય ભારત.